નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું સ્વસ્તિક ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે આપણે સાંભળીએ વીરપસી વ્રત કથા શ્રાવણ માસના કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણતા થાય ભાઈના કલ્યાણ માટે તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે

સાથે ભાઈઓમાંથી સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો જ્યારે બાકીના છ ભાઈઓ કપટી અને કુર હતા આથી તેઓ જુદા રહેતા હતા નાના ભાઈ સાથે દોશી રહેતી હતી બહેન પણ તેની સાથે જ રહેતી હતી ગામમાં તેણે એક નાની દુકાન કરી હતી આથી માંડે બનાવીને વેસી ગયા હતા નાનો ભાઈ જેમતેમ પોતાનું ગાર્ડન ગબડાવે જતો હતો आथी हूँ कहीं काम करीने नाना भाई ने मदद करूँ ते काम मांगवा मोटा भाईओ पासे गई त्यारे अभिमान थी छकी गयेली तेनी भाभीओ ए कहीं नणंदबा तमारा थी थाय तो डोर चारवानु बिचारी बहन ने तो काम जोईतु हतु आथी तेने डोर चारवानु काम स्वीकारी लीधु सांजे घेर जती वखते भाभीओ जे कानी वध्यु घटियु खावानु आपे ते घेर लई जईने बहन जी ने खाई लेती एक वक्त ते डोर चारी रही हती। त्यां के ठीक छोकरियों ने व्रत करती जो इने तेने पूछियो बहनो तमे आशेनु व्रत करो छो एक छोकरी कहियो आजे वीरसली छे अमे वीरसली ना दोरा लीधा छे ए दोरो अमे भाई ना जमना हाथे बांधी शु मने भाई नो खोबो भराय एटलू अनाज रांधी ने अमे जमी शु बहने कहियो एना थी शो लाभ थाय छोकरी कहे ભાઈ બહેન ને યથાશક્તિ ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈ ને આશીર્વાદ આપે જેથી ભાઈ નું આખું વર્ષ સુખ શાંતિ માં પસાર થાય બહેન એ પૂછ્યું આ વ્રત કેવી રીતે કરવાનું છોકરી કહ્યું આ વ્રત માં દોરા ની 8 શેરો લઈ તેની 8 ગાંઠો વાળવાની અને 8 દિવસ રોજ સવાર સાંજ દોરા ને ધૂપ દેવાનો એ પછી જે જમી શકાય 8 દિવસ પૂરા થાય એટલે દોરો પિકળે બાંધી દેવાનો આમ કહી તેણે આઠ દોરા બનાવી આપ્યા અને કહ્યું આમાંના સાત દોરા તમારા ભાઈઓના કાંડે બાંધજો અને આઠમો દોરો આઠ દિવસ પછી પીપળે બાંધી દેજો બહેને હરખવેરે દોરા લઈ લીધા અને તેમનો આભાર માની તે ત્યાંથી ઘેરાવી માને પોતે આજે વિપ્સલીનું વ્રત રાખ્યું છે એમ જણાવી તું દેવા દેવતા રાખવાનું કહ્યું परंतु एवा मां तेनी एक बाबी ए चढ़ी आ व्रत साई आने जता चूलाखी दे तो चूला रेडी थे मन में समझी गई के जरूरा भाभीना कारस्थान हसे आती फरी चूलो सड़गवा दौरा ने दूप, दूप, दूप दी पी जमवा बैठी आठ दिवस सुधी दौरा ने दूप दीधो હવે વ્રત ઉજવવાનું હતું આજે તેણે માને કહ્યું માં આજે મારે વ્રત ઉજવવાનું છે તે માટે હું ભાઈઓને દોરો બાંધી આવું બહેન તો હરખાતી હરખાતી ભાઈઓના ઘેર ગઈ અને દોરા બાંધવા માંડી પરંતુ ભાવિયોએ છણકા કરી તેમના કાંડામાંથી દોરા કઢાવી નાખ્યા અને નણંદને હડદુક કરીને કાઢી મૂકી બહેન નિરાશ થઈ ઘેર પાછી આવી એ વખતે નાનો ભાઈ હાજર હતો તેને હેતથી નાના ભાઈના કાંડે દોરો બાંધ્યો ભાઈએ સ્નેહથી સવાશેર કોદરા જે તેણે ખેતરમાં વાવવા વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા તે આપ્યા સાથે માટીનું એક ભેકું અને તાંબાનો એક પૈસો આપ્યો બહેને ભાઈના ઓવારના લેતા કહ્યું ભાઈ કોદરા એ મારે મન કમો છે માટીનું ભેકું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે માડી જયા ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયા પણ બેસાત માંગ નથી માટે તું ઓછું નાની છે એવા માંગે સમતકાર થયો આંગણામાં પડેલા એક ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો ઘણા વર્ષે તે આજે તેને તેડવા આવ્યો હતો માને થયું કે સાસરે જતી દીકરીને કહીં કાફું જોઈએ પણ એની પાસે આવવા જેવું કહીં પણ ન હતું આથી તે મોટા દીકરાની વહુઓને કહેવા ગઈ તેમણે પોતાનું ઉતરેલા સાલાની પોટલી સાસુમાને આપતા કહ્યું નનંદબાને અમારા તરફ ત્યા મેટમાં આવો એ સાસુએ ખુશ થઈને એ પોટલી લઈ લીધી અને ઘેર આવી તેણે એ પોટલી પોતાની દીકરીને આપી દીધી જમાઈ દીકરીને લઈને ચાલતો થયો નાનોભાઈ તથા માએને ગામના પાદર સુધી વળાવી આવ્યા વર વર ચાલતાં ચાલતાં તે કળા પાસે આવી પહોંચ્યા वहेनी सवारे नाहया पुया वगर निकलिया हता आथी बहुने नाहवानु मन थयु ते तळावना किनारे नाहवा गई नाहया पछि तेने वर पासे सालो मांग्यो वरे पेली पोटली छोड़ी तो अंदर जात जातना रंग बेरंगी साला हता आथी तेने कहियो, कया रंगनो सालो आपू आ सांगळी बहु विचार मान पड़ी तेने थयु આવી કોટલીમાં ચિંથરા જેવા સાલા મૂક્યા હશે તેથી પોતાનો પતિ આ મશ્કરીમાં બોલતો હશે પણ ના તેણે જોયું તો જાત જાતના સાલા હતા મનમાં સમજી ગઈ કે આ બધો રૂડો પ્રતાપ તેના વ્રતનો હતો તેણે બીજી કોટલી છોડીને જોયું તો નાનાવાએ ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોનામહોર બની ગયો માટીનો ગોળ બની ગયો અને કોદરાની કમો બની ગઈ વર તો વિચારો આભો બનીને આ બધુક જોઈ રહ્યો હતો પરંતુ વહુને તેના વ્રતના પ્રભાવની ખબર પડી ગઈ હતી ત્યાર પછી તેણે વરને સોના મહોરા પીને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો એટલામાં ફરી એક સંમતકાર થયો તળવના કિનારે સરસ મજાનું ભવ્ય મકાન બની ગયું વહુ તો એ મકાનની ત્રીજા માળની બારીમાં શણગાર સજીને પતિની वाट જોતી ઊભી હતી થોડી વારે તેનો પતિ આવી પહોંચ્યો અને તળાવના કિનારે આવું માલિશાન મકાન જોઈ વિચારમાં પડી ગયો ત્યાં ત્રીજા માળની બારીએથી તેની વહુએ બોલાવ્યો અને તેને કહ્યું સ્વામી આ બધો રૂડો પ્રતાપ મારા વ્રતનો છે અંદર આવો હું જલ્દી રસોઈ કરી નાખું વહુએ ચૂલો ખોદવા માંડળ્યો જ્યાં તે ખોદવા જાય ત્યાંથી સોના મહોરો નીકળે આથી તેને ધરતી માને પ્રાર્થના કરી કે હે ધરતીમાં હવે ખમૈયા કરો ચૂલા વગર હું શી રીતે છેવટે તેણે એક જગ્યાએ ખોદ્યું તો ત્યાંથી માટી નીકળી અને ત્યાં ચૂલો બનાવી તેને રાંધવાની તૈયારી કરવા માંડી આમ વર વહુ ખાય છે પીએ છે ને મજા કરે છે આ બાજુ વહુના ગામમાં એકાએક દુકાળ પડ્યો અને તેના પિયરી આંબુને મરવા માંડ્યા อาถี ते मजूरी करवा माटे परगाम जाा निकलिया चालता चालता चाल दा ते ओ बहुना मकान पासे आवी के अहीं जरूर काम मणी रहेशे रोटलो मणी रहेशे त्रीजा माळे उभेली बहुया लोको ने ओळखी काडया परंतु पाछी बात याद आवतां ते लटकी गई अने तेने एक नौकर मार्फते ए ने कामे पळगा दी दिला छह भाइयों ने तथा भाभियों ने बाग मांग सखत मजूरी ना कामे लगाड़ी दीदा अने नाना भाई भोजाई तथा माता पिता ने पोतानी पासे आराम थी राख्या छह भाई भोजाई जमीन खोदी ने कंटाड़ी गया हता पर तोलमा आव्या हुए ते शू करे जो तेओ मजूरी करे तो तेमने सांजे खावा मळतुं आथी तेओ मजूरी करवा लाग्या जयरे ना भाई भोजाई तथा माता पिता वगर मजूरीये ऐसा थी खाई पीने लहर करने लाग्या आती नसीब नांग काढ़ लग्या बगीचा काम पुरू थया पी बहने मोटा ने तथा ने पोता त्याग जमवा बोलाव्या नाना भाई भोजाई अने माता पिता ने पेसाड़ा બહેને મોટા ભાઈઓની થાળીમાં સોનાના લાડુ પિરસ્યા અને ભાભીઓની થાળીમાં ચાંદીના લાડવા પિરસ્યા તથા વાટામાં ખારી રા પિરસી જ્યારે માતા-પિતા અને નાના ભાઈ માબીની થાળીઓમાં ચુમાના લાડુ અને દાળ શાક ફરસાણ પિરસ્યા માતા-પિતા અને નાના ભાઈ ગોજાય મોજથી લાડુ ખાતા જાય અને ઉપરથી દાળના સબડતા બોલાવતા જાય ज्यारे मोटा भायो भायो एक बीजा नाम मोढा सामेट टगर टगर जई बेसी रहया आते कोई जात नो बहेवान बन्ने ने ज्यारे टेमने खावा माटे आग्रह करयो त्यारे तेओ बोली मुख्या सोना ना लाडवा ते कनी खवाता हसे अनया रा तो खारी छे त्यारे बन्ने ने कहयो भायो तमे मने हजू ओळखी नथी हुम तुम्हारी एक बहन छु જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે હું તમને ખારીરાબ જેવી લાગતી હતી એ વખતે તમે બહેન જીવે છે મરે છે એ જોવાની પણ ફુરસદ નહોતી આ સાંગળી છય ભાયો ચમકી ગયા તેમણે બહેનને ઓળખી કાઢની અને નિચુક જોઈ ગયા છને ભાવ્યો પર આનંદને ઓળખી ગઈ અને છોવી પડી ચૂપચાપ બેસી રહી ત્યાર બાદ બહેને તેમણે બધી માંડીને વાત કરી

दर्शक मित्रों जो तमने आ वीडियो पसंद हो तो प्लीज लाइक कमेंट शेर सब्सक्राइब सबस्क्राइब अवश्य करजो आभार आज